પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી એક પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યા બાદ વધુ એક ઘટસ્ફોટ થયો છે. બાળ તસ્કરીના કેસમાં સમી પાસે વધુ એક બાળકને જમીનમાં દાટ્યું હોવાનું આરોપીઓએ કબૂલાત કરતા પોલીસે તપાસ શરૂ કરી. પાટણ બાળ તસ્કરી મામલે મોટો ઘટસ્ફોટ. સમી પાસે વધુ એક બાળક દાટ્યું હોવાનો ખુલાસો. પોલીસ એફએસએલની ટીમે ઘટના સ્થળે તપાસ કરી. બાળ તસ્કરીના રેકેટમાં વધુ એક મોટો પર્દાફાશ થયો છે. પોલીસ દ્વારા આરોપીઓની પૂછપરછમાં પાટણના સમી પાસે બાળક દાટ્યું હોવાનો ખુલાસો થયો. આરોપીએ એક બાળકને કામલપુર દાદર વચ્ચે બનાસ નદીના પટમાં દાટ્યું હોવાનું જણાવ્યું હતું. આ બાળકનું મોત થતા દાટીને પુરાવાનો નાશ કર્યો હોવાની આરોપીએ કબૂલાત કરી, જે બાદ એસઓજીની તેમજ એફએસએલની ટીમ આરોપીઓને સાથે લઈને ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી. આરોપીના બે ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર. આ કેસમાં નકલી ડોક્ટર સુરેશ ઠાકોર સહિત એક મહિલા અને અન્ય એક સાગરીતની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓના રિમાન્ડ દરમિયાન બાળ તસ્કરીનું રેકેટ બહાર આવ્યું હતું. અગાઉ સામે આવ્યું હતું કે બોગસ ડોક્ટર સુરેશ ઠાકોર દ્વારા ફરિયાદીને દત્તક બાળક આપીને છેતરપિંડી કરવામાં આવી હતી. બાળક આપ્યા બાદ કોઈપણ દસ્તાવેજી પુરાવા ન આપ્યા હતા. દસ્તાવેજી પુરાવા ન આપતા અરજદારે બાળક પરત સોંપ્યું હતું. તેમજ બાળકને પરત સોંપ્યા બાદ બોગસ તબીબ દ્વારા પૈસા પરત ન કરી છેતરપિંડી આચરી હોવાનું ફરિયાદીને માલુમ પડતા ફરિયાદી દ્વારા પાટણ બી ડિવિઝન પોલીસ મથકે બોગસ ડોક્ટર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. શું છે બાળ તસ્કરીનો સમગ્ર મામલો? પાટણ જિલ્લામાં રાધનપુરના કોરડા ગામના નકલી ડોક્ટર સુરેશ ઠાકોરે પાટણના નિસંતાન દંપતીને નવજાત બાળક રૂપિયા એક પોઈન્ટ વીસ લાખમાં વેચી માર્યું હતું. જો કે બાળક બીમાર રહેતા એક જ મહિનામાં તેને પાછું આપી દેવાયું હતું. નકલી ડોક્ટરે કુશ હોસ્પિટલની ફિમેલ હેલ્થ વર્કર શિલ્પા ઠાકોરની સાથે મળીને ડીસા નજીક ગઢના મોટા ગામની સીમમાં ત્યજી દીધું હતું. જો કે આ નવજાત બાળક થરાની સંસ્કાર હોસ્પિટલમાં ફરજ બજાવતા રૂપસી ઠાકોરે આપ્યાનો પણ ઘટસ્ફોટ થયો, જેથી પોલીસે તેની પણ ધરપકડ કરી છે. આ દરમિયાન પોલીસ તપાસમાં બાળક જીવિત હોવાનું અને તંદુરસ્ત હાલતમાં પાલનપુરના શિશુગૃહમાં હોવાનું ખુલ્યું હતું. આમ પાટણ અને બનાસકાંઠા બે જિલ્લામાં બાળ તસ્કરી રેકેટના તાર ખુલ્યા છે. અન્ય વેચાયેલા બાળકની પણ પોલીસને લિંક મળી છે, ત્યારે પૂછપરછમાં વધુ મોટા ઘટસ્ફોટ થઈ શકે છે. Bureau report, V T V news.
તો બાળ તસ્કરી કેસમાં એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. બાળકીને દાટી દેવાના ખુલાસા બાદ પોલીસને ખોદકામ દરમિયાન ત્યાંથી મીઠું અને માટી મળી આવી છે, જેને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવી છે. જો કે ચોંકાવનારી વાત તો એ છે કે ડોગ સ્ક્વોડની મદદ લીધા બાદ પણ બાળકીના અવશેષો હજુ નથી મળ્યા. ત્યારે જોવું એ પણ રહ્યું કે અન્ય વેચાયેલા બાળકની પણ પોલીસને જ્યારે લિંક મળી છે અને આરોપીઓ પણ રિમાન્ડ પર છે, ત્યારે તેમની પૂછપરછમાં પણ વધુ કેટલાક મોટા ખુલાસાઓ થઈ શકે છે.